મારા મૌતના જવાબદાર જેઠ જેઠાણી. અમદાવાદમાં મહિલાની સુરક્ષા સામે સવાલ ઉઠ્યા. ઘર કંકાસમાં મહિલા હોમગાર્ડનો આપઘાતનો પ્રયાસ.
नीचे मेरे जेठ जेठानी रहते हैं, मैं सेकंड फ्लोर पे रहती हूँ। मेरे जेठ जेठानी मुझे घर से निकालना चाहते हैं। मेरा एक छोटा बच्चा है। इन लोगों ने मेरे घर का पानी बंद कर दिया। आज 8 दिन हो गए। ये लोग बार बार इस तरह से मुझे मानसिक त्रास देते हैं, बार बार मुझे परेशान करते हैं। ये लोग मुझे चैन से जीने नहीं दे रहे, इसलिए मैं सुसाइड कर रही हूँ। मेरी मौत के जिम्मेदार नीलम गुप्ता और जितेंद्र गुप्ता मेरे जेठ जेठानी है।
મારા જેઠ જેઠાણી સતત મને પરેશાન કરે છે. હું નારીગૃહમાં નોકરી હોમગાર્ડમાં કરું છું, છતાંય મારી સેવા રક્ષા કરવા માટે કોઈ આવતું નથી. મારા ઘરનું પાણી, લાઇટ અવારનવાર કાપી નાખે છે. મને સતત હેરાન પરેશાન કરે છે. કહે છે ઘરમાંથી નીકળી જા. અમારી મિલકત સાસુ સસરાના બે ભાગીની મિલકત છે. એમાંય બધું મિલકત બધી પડાવી પાડેલ છે એ લોકોએ, મારા જેઠ જેઠાણીએ. અને ખાલી અમે ઘરમાં રહીએ છીએ તો એ અમને શાંતિથી રહેવા દેતા નથી. આ લોકોથી કંટાળીને મેં ફિનાઇલ ગટગટાવી લીધું છે. છતાંય હજી કોઈ અમારી મદદ માટે આવ્યું નથી. અમે હાલ એલજી હોસ્પિટલમાં સારવાર લઈએ છીએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.